ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય હાલના દિવસોમાં દારૂબંધી પર કંટ્રોલ થવાના કારણે દિવસે ને દિવસે જાહેર તેમજ ખાનગીમાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. જેના અનુસંધાનમાં પુણા વિસ્તારમાં હળપતિવાસમાં ચાલતા દારૂનું વેચાણ બંધ કરવા બાબતે આદિવાસી હળપતિ સમાજ દ્વારા કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય છે, જેના કારણે સામાજિક તેમજ આર્થિક પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે તેને ડામવા માટે આદિવાસી હળપતિ સમાજના લોકો આગળ આવ્યા છે. પુણા વિસ્તારમાં દારૂના અડ્ડા બંધ કરવા માટે કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હળપતિવાસમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેથી આદિવાસી હળપતિ સમાજ દ્વારા પુણા પોલીસ સહિત પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરાઈ છે. હજી પણ ત્રણ જેટલા દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, જેથી કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી અડ્ડા બંધ કરાવવાની માંગ કરાઈ રહી છે.
કહેવાય તો છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ સરકારે એક બાજુ ગિફ્ટ સિટીનો પરિપત્ર અને તેમાં દારૂની ગાંધીનગરમાં છૂટી આપી છે, પરંતુ ગુજરાતમાં તમામ જગ્યાએ જે પ્રમાણે દારૂ વેચાય છે અને તેને જ લઈને જે પ્રકારે જોઈ શકાય છે કે દારૂના અડ્ડા બંધ કરો તે રીતની રજૂઆત લઈને પુણા વિસ્તારમાંથી લોકો આવ્યા છે અને જોઈ શકાય છે કે તેને અનેક જગ્યાએ રજૂઆત કરી છે, છતાં પણ કોઈ જે બુટલેગરો પર કાર્યવાહી કરવી જોઈએ તે નથી થતી અને તેને જ લઈને અત્યારે આવ્યા છે. ત્યારે આપણે શા કારણે તમારે આ દારૂના જે બંધ કરાવવાની વાત લઈને આવ્યા છો, કયા વિસ્તારમાંથી આવ્યા છો અને કેવી સમસ્યા?
હું પુણા ગામ વિસ્તારમાંથી આવું છું, પીરફળિયા હળપતિવાસમાંથી. અમે પુણા પીઆઈ સાહેબને પણ રજૂઆત કરી છે, છતાં અમારી કોઈ એક્શન લીધી નથી અને અમારે અહીંયા જેમ દારૂના અડ્ડાઓ ચાલે છે તેમજ હજુ પણ ચાલે છે. કમિશનર કચેરીએ પણ રજૂઆત કરી છે, કમિશનર કચેરીએથી પણ અમને કોઈ સારો રિસ્પોન્સ નથી મળ્યો અને ત્યાંથી પણ દારૂના અડ્ડાઓ બંધ નથી થયા, હજુ પણ એવા ને એવા ચાલે છે. એટલા માટે કલેક્ટર કચેરીએ અમે રજૂઆત લઈને આવ્યા છીએ.
તમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે, પરંતુ દારૂના દૂષણને લઈને શું કહેશો? ખાસ કરીને હળપતિ વાસમાંથી તેમાં તે વિસ્તારમાં તકલીફ છે, કેવી તકલીફ પડી રહી છે, બહેનોને લઈને કેવી તકલીફ પડી?
અમે દરેક અમારો હળપતિવાસને લઈ લો અને દરેક હળપતિવાસોની અંદર અમારા અમારા વાળાનો પહેલાં તો વિકાસ નથી થયો. વિકાસનું કારણ દારૂનું દૂષણ છે. દારૂનું દૂષણને લીધે અમારે અમારી યુવા પેઢીઓ છે એ વીસથી પચીસ વર્ષ કે ત્રીસ વર્ષની અંદર ગુજરી જાય છે. પછી ત્રીસથી પાંત્રીસ વર્ષની વયની ઉંમરે અમારી બેન દીકરીઓ વિધવા થઈ જાય છે. એમને પૂરા ઘરનું પરિસ્થિતિનો સામનો કરવો પડે અને બાળકોના ભવિષ્ય એટલે કે એમને ભણતરથી લઈને બધી જ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલા માટે અમે દારૂનું દૂષણ હટાવવા માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ.
તમે બે જગ્યાએ પોલીસ સ્ટેશન કમિશનરમાં રજૂઆત કરી અને હવે કલેક્ટરમાં, આ રીતે રજૂઆત કરવા છતાં ન્યાય નથી મળતો, શું લાગે છે તમને?
અમે હર્ષ સંઘવી સાહેબનો પરિપત્ર અમે વાંચ્યો હતો કે હર્ષ સંઘવી સાહેબે દરેક પોલીસ સ્ટેશનની અંદર કીધું હતું કે અરજદારો રજૂઆતો લઈને આવે છે તો એમને તાત્કાલિક ધોરણે એની અરજીનો નિકાલ કરવો જોઈએ. પણ અમે પુણા પોલીસ સ્ટેશનમાં પણ આપી છે, કમિશનર કચેરીએ પણ આપી છે, એટલે પોલીસ તંત્ર ખાસ કરીને બેદરકારી વાપરે છે અને અમારા જે નીચેલા વર્ગના જે છે, અમે લોકો આદિવાસી સમાજથી આવેલા લોકો, એમને ન્યાય નથી મળતો. અમારે ખાલી ધક્કા જ ખાવાના છે એવું આ લાગી રહ્યું છે અમને એમ.
બિલકુલ, બહેનો પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, જે આ દારૂનું દૂષણ લઈને લઈને તમારા વિસ્તારમાં કેવી તકલીફ પડી?
અમારા વિસ્તારમાં નાના છોકરાને, બાઈઓને બધાને તકલીફ પડે.
કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે તો પણ આ કાયમિક માટે કેટલા અડ્ડા ત્યાં આવેલા?
અમે ઘણી જગ્યાએ રજૂઆત કરી છે ને ત્યાં અડ્ડા ત્રણ આવ્યા છે અમારી સોસાયટીમાં.
બિલકુલ, તો ચોક્કસ જે પ્રકારે આરોપ અને ખાસ કરીને પુણા વિસ્તારમાં પુણા પોલીસ મથકમાં, કમિશનર સુરતમાં રજૂઆત કરી છે, છતાં હવે કલેક્ટરના કચેરી ખાતે આવેદનપત્ર આપીને જે આ દારૂનું દૂષણ છે તે અટકાવવાની માંગ કરી છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આ રીતની ઘટનાઓને લઈને સ્થાનિકોએ અને ખાસ કરીને જે પસાત વિસ્તારમાં થતા લોકો છે અને તેને આ દારૂને લઈને આવેદન આપવું પડે તે ખરેખર સરકાર માટે શર્મજનક બાબત છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.